હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. આજે આ સુંદર ભજન એ ભગવાન શ્રી રામના આગમન માટે તમારા અને મારા મનમાં જે હર્ષ અને ઉલ્લાસ છે એને દર્શાવતું ભજન છે. એવું કહેવાય કે રામની રાહ જોવા માટે હૃદય છે, મન છે ને, એ ખૂબ આતુર બને છે. જેમ જેમ 22 જાન્યુઆરી નજીક આવે ને એમ એમ મનમાં એક અનેરો ઉલ્લાસ છે, મનમાં એક અનેરો હર્ષ છે કે ક્યારે 22 તારીખ આવે ને મારા રામની પ્રતિષ્ઠા થાય અને આ ભારતમાં, સમગ્ર દુનિયામાં ખુશખુશાલીનો માહોલ હોય. જેમ દિવાળીનો તહેવાર ઉજવીએ એમ દિવાળી મનાવીશું, ઘર સજાવીશું. તો ભગવાન રામના આગમન માટે મન દર્શાવે છે કે કેવા કેવા પ્રકારનો મનમાં ઉલ્લાસ છે. દરેક ભારતવાસી કેવા કેવા કાર્યો કરી રહ્યા છે, કેવી રીતે ઘર સજાવી રહ્યા છે. જેમ ઘરમાં લગ્ન હોય અને તૈયારીઓ થાય ને એમ મારા રામને પધારવાની તૈયારી એ આજ ભારત દેશમાં થઈ રહી છે. તો આવું સુંદર ભજન જો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય દ્વારિકાધીશ. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય. હે આખી દુનિયાના ભાગ્ય આજે ખુલી ગયા રે, રામ આવે છે. હે આખી દુનિયાના ભાગ્ય આજે ખુલી ગયા રે, રામ આવે છે. રામ આવે છે, આવે છે, રામ આવે છે. રામ આવે છે, આવે છે, રામ આવે છે. હે આખી દુનિયાના ભાગ્ય આજે ખુલી ગયા રે, રામ આવે છે. હે રામ આવે છે તો આંગણિયા સજાવીશું. હે રામ આવે છે તો આંગણિયા સજાવીશું. દીવા પ્રગટાવી દિવાળી હું મનાવીશું. એ દીવા પ્રગટાવી દિવાળી રે મનાવીશું. હે મારા જન્મોના બધા પાપ મટી જશે રે, રામ આવે છે. હે મારા જન્મોના બધા પાપ મટી જશે રે, રામ આવે છે. હે રામ આવે છે, આવે છે, રામ આવે છે.
હે રામ આવે છે, આવે છે, રામ આવે છે. હે આખી દુનિયાના ભાગ્ય આજે ખુલી ગયા રે, રામ આવે છે. એ રામ ઝૂલશે તો ઝૂલણીએ ઝુલાવીશું. એ રામ ઝૂલશે તો ઝૂલણીએ ઝુલાવીશું. એ મીઠા મીઠા રે ભજન સંભળાવીશું. એ મીઠા મીઠા રે ભજન સંભળાવીશું. એ મારી જિંદગીના બધા દુઃખ મટી જશે રે, રામ આવે છે. એ મારી જિંદગીના બધા દુઃખ મટી જશે રે, રામ આવે છે. રામ આવે છે, આવે છે, રામ આવે છે. એ રામ આવે છે, આવે છે, રામ આવે છે. એ અમે ભાવથી રે ભોજન ધરાવીશું. એ અમે ભાવથી રે ભોજન ધરાવીશું. એ માખણ મિશ્રી તો રામને જમાડીશું. એ માખણ મિશ્રી તો રામને જમાડીશું. પ્યારી પ્યારી સીતારામ સંગ આવશે રે, રામ આવે છે. એ પ્યારી પ્યારી સીતારામ સંગ આવશે રે, રામ આવે છે. એ રામ આવે છે, આવે છે, રામ આવે છે. એ રામ આવે છે, આવે છે, રામ આવે છે. હે આખી દુનિયાના ભાગ્ય આજે ખુલી ગયા રે, રામ આવે છે. હે આખા ભારતના ભાગ્ય આજે ખુલી ગયા રે, રામ આવે છે. એ રામ આવે છે, આવે છે, રામ આવે છે. એ રામ આવે છે, આવે છે, રામ આવે છે. એ આખા ભારતના ભાગ્ય આજે ખુલી ગયા રે, રામ આવે છે. હે રામ આવે છે.